તમને એવું થાય છે કે મારી પાસે આ બધી વસ્તુ છે, મારી પાસે ગાડી છે, મારી પાસે ઘર છે, મારી પાસે જમીન છે, મારા દીકરાઓ ડાહ્યા છે, મારી પત્ની સારી છે, હું નસીબદાર છું, આવું બધું થતું હોય અને તમને જો ઈર્ષાભાવ ઊભો થતો હોય તો એમાં કંઈ વાંધો નથી. આપણે માણસ છીએ એટલે આપણને ઈર્ષાભાવ ઊભો થાય અને એ આપણું નેચર છે. પણ જો તમને ખરેખર મને જે મળ્યું છે ને મેં જે મેળવ્યું છે એ બધું તમારે પણ જોઈતું હોય તો તમારે મારા જેવું કરવું પડે. અને તમને હેલ્પ જોઈતી હોય તો હું શીખવાડી પણ શકું ને કહી પણ શકું, મને પૂછજો. હું કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ વગર તમને એ વાત કરીશ. ખાલી ઉદાહરણ તરીકે કહું તો મેં ચોરી કરી છે. શેની ચોરી કરી છે? તો મેં મોટા મોટા સફળ પુરુષોના જીવન ચરિત્રોમાંથી એમની આદતોની ચોરી કરી છે. મેં મોટા મોટા સંતો સાધુઓના વક્તવ્યોમાંથી સમજણની ચોરી કરી છે. મેં મોટા મોટા સફળ લોકોના જીવનમાંથી એમના ત્યાગની ચોરી કરી છે. આવી તો કંઈક કેટલી ચોરીઓ મેં કરી. કેટલાય કેટલાય સફળ લોકોના જીવનમાંથી કઠોર પરિશ્રમની પ્રેરણાની મેં ચોરી કરી છે. આવી ચોરીઓ કરતાં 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 હું ક્યારે ધનવાન અને શ્રીમંત અને આગળ વધી ગયો એ મને જ ખબર ના પડી. તો કોન્ટેક કરજો મને.